ગીર સોમનાથના 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ગીર સોમનાથના 5 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાયા. જિલ્લા પોલીસ વડાના આદેશથી 5 પોલીસકર્મીને સસ્પેન્ડ કરાયા. જિલ્લા હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા 5 પોલીસ કર્મચારીઓને ચોલી વડાલ ખાતે તાલીમ માટે મોકલાયા અને તાલીમમાં મોકલાતા પોલીસ કર્મીઓએ બીમારીની રજા લઈ લીધી હતી, જેને લઈને જિલ્લા પોલીસ વડાએ 5 કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા હતા. જિલ્લા પોલીસ વડાના આદેશથી આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં રજા પર ઉતરતા કર્મીઓને સસ્પેન્ડ કરાયા. ગીર સોમનાથના 5 પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાયા છે. બીમારીની રજા મૂકી હતી. જિલ્લા પોલીસ વડાના આદેશથી આ કાર્યવાહી કરાઈ. જિલ્લા હેડક્વાર્ટરના 5 પોલીસકર્મીને તાલીમ માટે મોકલવામાં આવ્યા હતા. પોલીસકર્મીઓને ચોલી વડાલ ખાતે તાલીમ માટે મોકલવામાં આવ્યા હતા, જ્યાં બીમારીની રજા પર આ પાંચે ઉતરતા કાર્યવાહી કરાઈ. વિગતો સાથે સંવાદદાતા રોહિત બારડ જોડાયા છે. રોહિત, શું અપડેટ છે?
ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના જે હેડક્વાર્ટરની અંદર જે ફરજ બજાવતા જે 5 પોલીસ કર્મીઓ છે જેને હાલ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના આદેશથી હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખાસ તો જે આ આજે 5 જે પોલીસ કર્મીઓ હતા તેને ખાસ કરીને ચોકી વડતાલ ખાતે તાલીમ અર્થે મોકલવામાં આવ્યા હતા, પરંતુ જે આ પાંચે કર્મચારીઓએ બીમારીનો બહાનો દઈ અને રજા ઉપર ઉતરી ગયા હતા અને ત્યારબાદ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહના જાડેજાના ધ્યાન ઉપર આવતા જે આ પોલીસ કર્મીઓ છે તે પાંચે પાંચને હાલ સસ્પેન્ડ કર્યા છે.
બિલકુલ રોહિત, આભાર જાણકારી આપવા બદલ.